જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે માતાઓ બહેનોને માસિક ધર્મને લગતા પ્રશ્ન છે, માસિક સમયસર નથી આવતા, સમયસર બંધ નથી થતા, વધારે બ્લડ બહાર નીકળે છે, બ્લડ સાવ ઓછું આવે છે, ફ્લો વધારે આવે છે અથવા તો ફ્લો આવતું જ નથી, પીરિયડ સમયે વધારે દુખાવો થાય છે, પીસીઓડી છે, પીસીઓએસ છે, માસિક ધર્મને લગતી કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હોય તેના માટેનો સરળ ઘરેલું નુસ્ખો તમને બતાવું છું. જે એક નુસ્ખાથી માસિક ધર્મને લગતી કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હોય તે સોલ્વ થઈ જશે. કોઈ પણ પ્રકારના ઇન્જેક્શનો, ટેબ્લેટો, કેપ્સ્યુલો, મેડિસિનો લેવાની જરૂર નથી. આ એક ઘરેલું નુસ્ખાથી પીરિયડ્સને લગતી કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હોય તે સોલ્વ થઈ જશે. જ્યાં દોસ્તો, પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જે બહેનોને પીરિયડ્સને લગતા કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ છે, પીરિયડ્સ ઇરેગ્યુલર છે અથવા તો પીરિયડ્સ સમયસર બંધ નથી થતા, વધારે બ્લડ બહાર આવે છે અથવા તો બ્લડ છે તે બહાર આવતું જ નથી, વધારે ફ્લો થાય છે અથવા તો ફ્લો સાવ ઓછું આવે છે અથવા તો પીરિયડ્સ સમયે વધારે પ્રમાણમાં જ દુખાવો થાય છે, પીસીઓડી છે, પીસીઓએસ છે, પીરિયડ્સને લગતી કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હોય તેના માટેનો નુસ્ખો બતાવું છું. શું કરવાનું છે? તમારે અડધો ગ્લાસ ફૂલ ગરમ પાણી કરવાનું છે. ગરમ પાણી કર્યા બાદ તેમાં તમારે એક ચમચી ઘી મિક્સ કરવાનું છે. ગાયનું ઘી પણ મિક્સ કરી શકો છો, ગાયનું ઘી ના હોય તો તમે ભેંસનું ઘી પણ મિક્સ કરી શકો છો. વ્યવસ્થિત રીતે તમારે અડધા ગ્લાસ ફૂલ ગરમ પાણીમાં એક ચમચી ઘી મિક્સ કરી અને પી શકાય એવું રહે પછી આરામથી કોઈ પણ એક ટાઈમ ભૂખ્યા પેટે આ વસ્તુ તમારે પી જવાની છે. આનાથી શું થશે? પીરિયડ સમયસર ન આવતા હોય તો સમયસર આવી જશે, પીરિયડ સમયસર બંધ ન થતા હોય તો સમયસર બંધ થઈ જશે, વધારે બ્લડ આવતું હોય તે બંધ થઈ જશે, બ્લડ સાવ ઓછું આવતું હોય તે પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે, અથવા તો ફ્લો સાવ ઓછું આવતું હોય, ફ્લો સાવ વધારે આવતું હોય, પીરિયડ સમયે કંઈક વધારે પ્રમાણમાં જ દુખાવો થતો હોય, પીસીઓડી હોય, પીસીઓએસ હોય, ટૂંકમાં માસિક ધર્મને લગતા કોઈ પણ પ્રકારના પ્રશ્નો હશે તે આ ઘરેલું નુસ્ખાથી સોલ્વ થઈ જશે. કોઈ પણ એક ટાઈમ ભૂખ્યા પેટે આ વસ્તુ તમારે પીવાની છે, પણ જ્યાં સુધી તમારું પીરિયડ સાયકલ જ્યાં સુધી ચાલુ છે ત્યાં સુધી તમારે આ ઘરેલું નુસ્ખો કરવાનો છે. એટલે કે પીરિયડ જ્યાં સુધી તમારા ચાલુ છે, પાંચ દિવસ, સાત દિવસ, નવ દિવસ, ત્યાં સુધી જ તમારે આ ઘરેલું નુસ્ખો કરવાનો છે. ના તો પીરિયડ્સના આગલા દિવસે કરવાનો છે, ના પીરિયડ્સ પૂરા થાય પછી કરવાનો છે. જ્યાં સુધી તમારા પીરિયડ્સ ચાલુ છે ત્યાં સુધી જ તમારે આ ઘરેલું નુસ્ખો છે તે કરવાનો છે. સો ટકા રિઝલ્ટ મળશે. પીરિયડ્સને લગતી કોઈ પણ પ્રકારની મેડિસિનો, ઇન્જેક્શનો, ટેબ્લેટો લેવાની જરૂર નહીં પડે, ગેરંટી સાથે કહું છું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને બહેનોને, માતાઓને વિડીયો ખાસ શેર કરજો, ખૂબ મદદરૂપ થશે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.